મહાશક્તિ સ્વરૂપિણીમ સર્વસિદ્ધિ પ્રદાયિનીમ લાડોલ ગ્રામ નિવાસિનીમ શ્રી હરસિદ્ધ દેવી નમોસ્તુતે. જય હરસિદ્ધિ. તમામ ભક્તોને આ વખતે ચૈત્ર નવરાત્રિમાં માતાજીની ભક્તિ અને શક્તિનું ભવ્ય સમન્વય છે. સાથે જ આ વખતે માતાજીની જે આઠમ છે એનું ખૂબ મહત્ત્વ છે અને એ પણ આ વખતે આઠમ મંગળવારે આવી રહી છે, એટલે ભૌમાષ્ટમીનો બહુ દુર્લભ સંયોગ અને એ પણ નવરાત્રિ અને ચૈત્ર નવરાત્રિમાં થયો છે. દેવી ઉપાસના માટે ચૈત્ર મહિનો ખૂબ જ મહત્ત્વનો હોય છે, એમાં પણ આઠમ એ પણ મંગળવારે આવે છે. તો આપ સર્વે લાડોલમાં હરસિદ્ધના ધામે લાડોલના ગામના ભક્તો તથા બહારના પણ ભક્તો અવશ્ય માના દર્શનનો લાભ લઈએ. સાથે જ પૂજ્ય શ્રી મહંત શ્રી અશ્વિનભાઈ જાનીનો એ દિવસે જન્મદિવસ હોવાથી વિવિધ કાર્યક્રમો પણ રાખેલા છે. સાંજે 4થી 7 વાગ્યા સુધીમાં માતાજીની હરસિદ્ધિ શરણ સંગીતમય ધૂન રાખવામાં આવી છે. 25 કિલોથી પણ વધારે જુદા જુદા ફૂલોથી માતાજીનો અભિષેક થશે. 1000 નામોથી માતાજીને કુમકુમ અર્પણ થશે, એટલે માતાજીનું સહસ્ત્રાર્ચન સહિત મહાપૂજા રાખવામાં આવી છે. રાત્રે આ વખતે આપણે બધા જ અવશ્ય માતાજીની ભવ્ય જાહેર ઉછામણી જે દર વર્ષે થાય છે એ પણ રાખવામાં આવી છે. રાત્રે 12 વાગે માતાજીની 108 દીવાની મહાઆરતી થશે, એની જાહેર ઉછામણી થવાની છે. આ વખતે ખૂબ જ દુર્લભ સંયોગ હોવાથી 12 વાગે માની આરતીનું પણ ખૂબ મહત્ત્વ છે, કારણ કે ભૌમાષ્ટમી છે, આઠમ છે, તો અવશ્ય આપણે આ ઉછામણીમાં પણ ભાગ લઈએ અને જો માએ શક્તિ આપી હોય તો માની ઉછામણી બોલી અને મહાઆરતીનો અવશ્ય લાભ લઈએ. સાથે જ બધા ભક્તો દ્વારા ભવ્ય વેશભૂષા કાર્યક્રમ, માને રાત્રે રાસોત્સવ, માતાના ગરબા પણ અર્પણ થશે. વિવિધ કલાકારો દ્વારા ભવ્ય રાસ ગરબાની પ્રસ્તુતિ પણ થશે. તો આ અવશ્ય સવારથી સાંજ સુધી આઠમનો દિવસ ખૂબ જ દિવ્ય હોવાથી રાત્રે પણ જો શક્ય હોય અને લાડોલના જે ભક્તો બહાર રહે છે એ તો દર વર્ષે માના આઠમનો ચઢાવો મળવા આવતા જ હોય છે, પણ આપ સર્વે લાડોલના પણ ભક્તોને આમંત્રણ છે અને સાથે જે પણ માઈ ભક્તો છે એમને આઠમે પધારી અને માનું દર્શન કરવાનું ભાવભર્યું અમારું હરસિદ્ધ માતાજી મંદિર પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ છે. માતાજીની ભક્તિ કરીએ અને ભક્તિ શક્તિ મેળવીએ અને સુખ સમૃદ્ધિ આરોગ્ય પ્રાપ્ત કરીએ એ જ આશા સાથે જય હરસિદ્ધિ.